તાપીના ઉપરવાસમાં શનિવારથી શરૂ થયેલા વરસાદને પગલે રવિવારે ઉકાઈ ડેમમાં પાણીની આવક 1 લાખ ક્યુસેક સુધી થવાની સાથે ડેમની સપાટી સવારે 10 કલાકે 331.46 ફૂટે નોંધાઈ છે. તાપીના ઉપરવાસમાં શનિવારથી શરૂ થયેલા વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની આવક 1,16,000 ક્યુસેક થવાની સાથે ડેમની સપાટી સવારે 10 કલાકે 331.46 ફૂટે નોંધાઈ છે. રૂલ લેવલ 333 ફૂટ છે. હથનુર ડેમમાંથી 1300 ક્યુસેક લેખે 45,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. હથનુરની કુલ સપાટી મહત્તમ 214 મીટર છે અને ડેમ હાલમાં 210.93 મીટરે પહોંચ્યો છે. જો કે આ ડેમમાં ઓગસ્ટ મહિનામાં આ સપાટી જાળવી રાખી બાકીનું પાણી છોડી દેવાયું છે. સુરત શહેરમાં શનિવારે દિવસભર કાળા ડિબાંગ આકાશ વચ્ચે 10 મીમી વરસાદ પડ્યો હતો. શનિવારે સવારે 6થી સાંજે 6 સુધી સેન્ટ્રલમાં 9, રાંદેરમાં 16, કતારગામમાં 11, વરાછા એ 10 અને બીમાં 14, લિંબાયતમાં 7, અઠવા 3 અને ઉધના ઝોનમાં 28 મીમી વરસાદ પડ્યો હતો. ઉધના ઝોનમાં વહેલી સવારે 6થી 8 વાગ્યા સુધીના 2 કલાકમાં 21 મીમી ભારે વરસાદ પડ્યો હતો. શનિવારે પ્રતિ કલાક 10 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા. Bureau report, S24 news, Surat.